રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વેગા છે સાડા સાત. તો ચાલો ખેતરે બધે આપણે ખાતર વાવી આવ્યા છે અહીં. તો આજે અહીંયા વાવવાનું છે. તો આ ઓલી રીંગણીવાળા પડામાં વાવવાનું છે. પહેલાં રીંગણી વાવેલી હતી એમાં, અને વચ્ચે તો પછી આ પડામાં વાવ્યું મોટા પટ્ટામાં ને એમાં. તો ચાલો કરીએ સનેડાને કમ્પ્લીટ અને કરીએ ખાતર વાવવાની શરૂઆત. હાલો તો મિત્રો આવી ગયા છે અહીં. આ કટકામાં આજે ખાતર વાવવાનું છે રીંગણીવાળા પડામાં. તો sanedo લઈને આવતા રહ્યા છે અહીં અને ખાતર લઈ આવ્યા છે અહીં. તો ચાલો કરીએ વાવવાની શરૂઆત અને મંડીએ હાંકવા. ઘડીક વાર થાય, ત્રણ વીઘા જેવું છે. તો ચાલો વાવી દઈએ ખાતર આમાં. હાલો તો મિત્રો કરી છે ખાતર વાવવાની શરૂઆત આ રીંગણીવાળા પડામાં. તો પહેલાં આમાં રીંગણી હતી અને હવે માંડવી વાવવાની છે. તો ખાતર વાવી દઈએ કમ્પ્લીટ અને પછી પાછો વરસાદ થાય ત્યારે માંડવી વાવવાની થાય સનેડાથી. તો અત્યારે સનેડાથી આપણે ખાતર વાવી છે. જો આવું વવાય છે તો મસ્તીનું હાલે છે બધું રાજીના મુજબ. બહુ બેહાડતા નથી, આશા આશા દાદા બેહાડી છે. તો ચાલો મંડીએ વાવવા ગાયે ગા.
Baby, you give me ice and fire. You're giving me wind.
હાલો તો મિત્રો, આ ખેતરમાં ખાતર વવાઈ ગયું છે અને હવે મકાનના પટવાળેથી શરૂઆત કરવાની છે ખાતર વાવવાની. તો ચાલો, આ ખેતરનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, જઈ હવે ત્યાં અને કરીએ ત્યાં શરૂઆત. હાલો તો મિત્રો, ભરાઈ ગઈ છે પાછી ગાડી, તો જવા દઈએ પાછું. આ પટ્ટામાં વાવવાનું છે, મોટા પટ્ટામાં. તો ખાતર ને બધું મિક્સિંગ કરી નાખ્યું છે અને રીંગણીની પાસે વાવવાનું છે. રીંગણીથી ઓલી બાજુ વાવવાનું છે, માંડવી વાવવાનું છે એમાં. તો બે બાસકા ભરી લીધા છે અને ઓફર ભરી લીધું છે અને ડબ્બો ભરી લીધો છે. તો ચાલો જવા દઈએ મંડીએ હાંકવા. એક વાગ્યે તો ત્યાં વવાઈ જશે, સાડા અગિયાર થયા છે. હાલો તો મિત્રો, આવી ગયા છે અહીં sanedo લઈને. તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને વાવવાનું છે અહીંથી. તો અહીંથી આમ વાવવાનું છે, કે તો દેખાય ત્યાં સુધી. તો જોઈએ હવે ક્યાં સુધી ખાતર પૂગે છે. આ ઓફર ભર્યું છે, ડબ્બો ભર્યો છે અને બે બાસકા પડ્યા છે અહીંયા. તો એટલું ખાતર રહ્યું છે. તો આમાં તો ઓલું દેશી ખાતર નાખ્યું હતું, તો એ પાછું વાવી દઈ, વધ્યું છે એટલે. તો ચાલો કરીએ શરૂઆત, મંડીએ વાવવા. હાલો તો મિત્રો, ખાતર વવાઈ ગયું છે. અહીંથી લીધું હતું આપણે વાવવાનું અને વાહ સુધી પૂગ્યા છે અહીં. તો એટલામાં બધું ખાતર થઈ ગયું છે, થોડાક ત્રાહિયા બાકી રહી ગયા છે. તો ખાતરનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. તો sanedo પીડ્યો છે અહીંયા, તો ચાલો લઈ જઈએ ઘરે હવે. હાલો તો મિત્રો, ખાતર કમ્પ્લીટ વવાઈ ગયું છે અને થઈ ગયા છે હવે નવરા. તો આટા મારીએ છીએ અને હવે વરસાદ આવે ત્યારે વાવવાનું રહે. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.